હલો મિત્રો, કેમ છો? જય દ્વારકાધીશ. તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને મારે કાંઈ ખાસ વિડીયો બનાવવાનો હતો નહીં, જીનલને બતાવવાની હતી. જો જીનલ છે ને આજ સવારની નાવાની ના પાડે છે, કહે છે કે નાવું નથી, બેઠી છે. જો એ જીનલ, નાવું નથી કેમ? ગરમી તો બહુ થાય છે પણ નાવું નથી કેમ? એમ શું કામ શું કામ નથી નાવું? કંઈ કેવું છે તમારે બેન? તો રિહાઈ ગઈ હોય એવું લાગે છે જીનલ. જીનું તો રિહાણી છો? એને લિપસ્ટિક કરવી હતી એટલે રિહાણી છે. લિપસ્ટિક કરવી હતી ને? હે જીનુ, લિપસ્ટિક કરવી હતી? લિપસ્ટિક કરવી હતી તો આપું લિપસ્ટિક કરી નાખીશ તું? જો લિપસ્ટિક આપું, હાલ કરીશ ને તું? હાલે હવે જોજો, એ હાથે હમણાં એ કરે છે લિપસ્ટિક. કર હાલ લિપસ્ટિક કર, જોવે બધા. હાલ ફટાફટથી કરી નાખ અને કાંઈ બગડવું ન જોવે.
હા
હા, કાંઈ બગડવું ન જોવે. લિપસ્ટિક હાટુથી રિહાણી, બોલો કેમ એવું કર્યું તે? હે બેન, હવે બંધ કરીને મૂકી દઈશ કે? હે હવે જીનલ નાઈ આવશે હો. જીનું નાઈ આવીશ ને હવે?
હા.
હવે લિપસ્ટિક થઈ ગઈ એટલે હવે જીનલ નાઈ આવશે. નાઈ નાખવું છે ને? હાલો તો નાઈ આવી. હાલ લિપસ્ટિક મૂકી દે તો, આમાં મૂકી દે. હાલ અમારે જીનલનું ખાનું છે હો. કા નાવું છે?
ઠંડલા બતાય, નાવા દવાઈને નાવા ઠંડા બતાય.
કયા સાંડલા?
જો આવ્યા ડાયવા ઠંડા.
હા, આવા લાવ્યા અમે કા? આ મમ્મી લગાવે એમ કે ને?
મમ્મી અગાવે.
આવા મમ્મી લગાવે.
હું અગાવે ને હું ઈ તે અગાવે.
હા હાલ હવે નવડાવી દો. હાલ હાલ નવડાવી દો. જો મોઢું આખું બગાડ્યું છે, જોયું છે તે કાચમાં જોઈએ જા. ચેનલને બતાવી હતી ને એટલે વિડીયો સ્ટાર્ટ કર્યો. અત્યારે પાંચ વાગ્યા છે તોય તડકો બહુ છે ને ગરમી બહુ છે. હવે તો લગભગ છ સાત વાગે, હા સાત વાગ્યા લગી આમનામ જ હોય. થોડુંક ટાઢું બાઢું થઈ જાય. પણ તારું શું કેવું છે એનું, ગરમી તો તોય લાગે કા? હવે બીજી ઉપાડી મૂક મૂક તો કેવી દાંત કાઢે જોવો જોવો તો મૂક તો હાલ તો.
મૂક મૂક હવે, આખું મોઢું બગડ્યું. એ બેન મૂકને હવે.
તને થાતું નથી. પીસી પીસી કરીશ.
હાલો જો બહાર સાયો આવી ગયો ને, હું બતાવું એક.
પીસી પીસી
અમે હું પીસી જોતી તારે અત્યારે.
પીસી કરી.
હાલ અહીંયા બહાર હાલ આપું. અમે એક છે ને આ પલંગ લઈ આવ્યા છીએ. જો પેલા ખાટલો હતો ને, ખાટલો નથી ને એટલે પલંગ લઈ આવ્યા.
પીસી
આ છે અમારી જ તે, અમારા જેઠના ઘરે પડી હતી, તો હવે અમે અહીંયા લઈ આવ્યા. અહીં અહીં થોડોક સાયો આવી જાય ને, જો કે અહીંયા આખો દિવસ સાયો જ રહી, એટલે પછી અહીં મજા આવે. કા જીનલ, તારું શું કેવું છે?
કોઈને કેવું.
કાંઈ નથી કેવું જીનલને, કાંઈ નથી કેવું. આ જો મસ્ત પવન આવતો હોય પાછો. કા જીનું, મસ્ત પવન આવે.
પીસી આપણને એમ કહું.
હે પીસી લઈએ ને બાથરૂમમાંથી જાને.
હું ના દેવું આપણે.
અરે હાલ હાલ પીસી હવે દેવી જ પડશે. હાલો આપું પીસી હવે. તે પીસીથી થોડી કઈ લિપસ્ટિક સાફ થાય. પીસી જીનલની પીસી.
ઓલા ભાઈ લઈ જો. શોક ગળે.
હા હાલે હાલે પકડો હવે.
શોક ગળાનો.
સોસ નો કહેવાય, કોલગેટ કહેવાય.
કોગલેટ.
કોલગેટ હું
કોગલેટ.
સોસ લગાડ દે. કોલગેટ ન આવડે ને એટલે સોસ બોલે. અત્યારમાં પાંચ વાગે કોણ પીસી કરે બેન? લેને આધાર રાખ ને,
બસ બસ એટલી.
લાય ઓલું ઢાંકણું ઉંબાઈ. તો જો જીનલ તો હવે બ્રશ કરે છે. બ્રશ કરીને હમણાં કાઢી નાખશે લિપસ્ટિકનું બધુંય. એને કામ એવું જ હોય, વધારવાનું ઘટાડવાનું એવું આખો દી હાલ્યા કરે. અને મારે છે ને એમ કહેવાનું હતું કે અમે સાંજે ખાસ એક મહેમાનને મળવા જવાના છીએ. જેમ હું લોંગ વીડિયો તો નહીં બનાવું, પણ મારી શોર્ટ વિડીયોની જે ચેનલ છે ને એમાં આવી જશે. હું જે લોકોને મળવા જવાની છું ને એ લોકોનો શોર્ટ વીડિયો હું એમાં મૂકવાની છું. તો બસ એનો કાંઈ વીડિયો તો નહીં બને, કેમ કે સાંજના ટાઈમે જવાનું છે ને એટલે એવું રાખ્યું છે. હા, દિવસનું હોત તો જરૂર બતાવત, એટલે થોડુંક શોર્ટમાં લઈ લઈશ. જે તમે મારી આ ચેનલમાં જઈને જોઈ આવજો, એટલે ખબર પડી જશે.
તો કાંઈ નહીં, બસ હાલો એટલું જ કહેવાનું હતું, કાંઈ ઝાઝું નથી કહેવાનું. હજી ઘણું બધું કામ બાકી છે. હાંજ પડે ને પહેલાં કામ ઉકેલવાનું છે, હાંજેના જવાનું છે. બાજુમાં કપડાં પડ્યા છે ને વાસણ ચડાવવાનું પડ્યા છે ને બધેથી વાળવાનું છે, ત્યાં હાન પડી જશે એવું છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.